સાબરકાંઠા જિલ્લા શિક્ષક સંઘ કે જેની ચૂંટણી યોજાઈ હતી, ચૂંટણીનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ જેના હોદ્દેદારોની ગઈકાલે ચૂંટણી યોજાઈ, આજે તેનું પરિણામ જાહેર થયું. પ્રમુખ પદે વિનય પટેલ અને મહામંત્રી પદે સુરેશ પટેલનો વિજય થયો છે. સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા 6181 જેટલા શિક્ષકોએ મતદાન કર્યું હતું અને આજે તે અંગે પરિણામ જાહેર થયું.
કુલ 5870નું મતદાન હતું. તેમાંથી પ્રમુખ તરીકે વિનયકુમાર જયંતિભાઈ પટેલ, કેશરપુરા પ્રાથમિક શાળા, તેમજ મહામંત્રી તરીકે સુરેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, સ્ટેશન શાળા ખેડબ્રહ્મા અને મનોજકુમાર ગામેતી, વિજયનગર કોડિયાવાડા સીઆરસી, તેમજ સહમંત્રી તરીકે પિનલકુમાર અતુલભાઈ પટેલ ભારે રસાકસી બાદ આજની ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરેલી છે.